મિત્રો, મોબાઈલ એપ્લિકેશનનું W W dot Teachueasy dot in આ જે વેબસાઇટ, એનું મોબાઈલ એપ્લિકેશન પણ મેં તૈયાર કરેલું છે અને એનો ઉપયોગ આપણે કેવી રીતે કરીશું, તો અહીંયા તમે મારા મોબાઈલનું સ્ક્રીન તમે જુઓ છો. સ્ક્રીનની અંદર તમે જુઓ છો કે નીચેની બાજુમાં તમને એક આઇકન જોવા મળશે. આ આઇકન છે એ મેં મારી મોબાઈલ એપ્લિકેશન માટે ફિક્સ કરેલું છે. આના ઉપર આપણે ટેપ કરીશું. આપણે ટેપ કરીશું એ તરત જ આપણી આ વેબસાઇટ રૂપી મોબાઈલ એપ્લિકેશન એ ઓપન થઈ જશે અને જે રીતે તમે જોયું હતું એ રીતે વેબસાઇટમાં જે પ્રમાણેનું એનું લેઆઉટ છે એ જ પ્રમાણેનું લેઆઉટ તમને મોબાઈલ એપ્લિકેશનની અંદર પણ જોવા મળશે. અહીંયા ઇમેજીસ આપેલા છે, નીચે કેટલાક સુવિચારો આપેલા છે. એ જ રીતે નીચેની બાજુમાં મારો પરિચય અહીંયા દર્શાવેલો છે. જેમ આપણે સ્ક્રોલ કરીશું એમ એમ એ તમામ માહિતી છે એ તમને સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થશે. પોલ ક્વેશ્ચન પણ આવી જાય છે. એવી રીતે જે સોશિયલ મીડિયાના બટન્સ પણ તમને જોવા મળે છે, એનું મોસ્ટ વ્યૂડ પોસ્ટ અને એની સાથે રિસન્ટ પોસ્ટ પણ જોવા મળે છે. હવે આપણે ફરી પાછા મેનુમાં જતા રહીએ છીએ. મેનુ આપણું ડિસ્પ્લે થયેલું છે. અહીંયા આપણે જે થ્રી સીધી રેખાઓ છે એના ઉપર આપણે ટેપ કરીશું એટલે આપણું જે મેઇન મેનુ છે એ સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થાય છે. એની અંદર તમે જુઓ છો કે આપણું જે મેનુની items home, teacher resource, board exam material, English grammar, other material, English quiz, competitive exams, photo gallery અને કોન્ટેક્ટ અસ એ એમાં દર્શાવેલ છે. તો સૌપ્રથમ આપણે ટીચર્સ રિસોર્સની અંદર જઈએ છીએ. ટીચર્સ રિસોર્સની અંદર આપણે જોયું તો એ પ્રમાણે તમામ માહિતી તમને સ્ક્રીન ઉપર જોવા મળશે. શિક્ષકોને ઉપયોગી હોય તેવી તમામ માહિતી તમે જોઈ શકો છો. અને એને એ જ રીતે જે પ્રમાણે આપણે આગળ ઇન્ટ્રોડક્શનમાં જોઈ ગયા કે સોશિયલ મીડિયાના બટન્સ અહીંયા મૂકેલા છે કે આ માહિતી તમે અહીંયાથી પણ શેર કરી શકો છો કે પછી એને ડાઉનલોડ પણ કરી શકો છો. હવે એ જ રીતે આપણે ફરીથી મેનુ બટનને પ્રેસ કરશું ને એની અંદર બોર્ડ એક્ઝામ મટીરિયલ એને આપણે સિલેક્ટ કરીએ છીએ. બોર્ડ એક્ઝામ મટીરિયલ સિલેક્ટ કરતાં જુઓ છો કે એનું હેડિંગ આવી ગયું છે અને તમામ જે કન્ટેન્ટ આપણે આગળ જોઈ હતી એ જ પ્રમાણે આ એપ્લિકેશનની અંદર પણ ડિસ્પ્લે થાય છે.
બટન્સ આવી જાય છે અને સાથે સાથે જે કંઈ પણ કન્ટેન્ટ મેં અપલોડ કરેલી છે એ જોવા મળે છે. હવે ધારો કે આપણે આ સેકન્ડ પિરિયોડિકલ ટેસ્ટ એને જો વોટ્સઅપ કરવી હોય તો આપણે વોટ્સઅપની બટનની અંદર આપણે પ્રેસ કરીએ છીએ અને એને પ્રેસ કરતાં જ ડાયરેક્ટ સીધું વોટ્સઅપનું જે મેનુ છે ઓપન થઈ જાય છે. ફરીથી પાછા આપણે મેનુમાં આવી જઈશું. એની અંદર હવે આપણે ઇંગ્લિશ ગ્રામર એને આપણે સિલેક્ટ કરીએ છીએ. ઇંગ્લિશ ગ્રામરને સિલેક્ટ કરતાં આ મેનુમાં રહેલી જે તમામ કન્ટેન્ટ છે એ આપણી સ્ક્રીન ઉપર દેખાશે. આપણે અગાઉ જોઈ ગયા કે ચાલો શીખીએ અંગ્રેજી, જે જે કન્ટેન્ટ એટલે કે પીડીએફ હોય, ઇમેજીસ હોય, વિડીયો હોય, ડોક્યુમેન્ટ્સ ફાઇલ હોય કે એક્સેલ ફાઇલ હોય, એ મેં જે અપલોડ કરેલી છે એ આની અંદર ડિસ્પ્લે થતી હોય છે. અને જે રીતે આપણે વેબસાઇટને ઓપરેટ કરીએ છીએ કે એની અંદર આપણે કન્ટેન્ટ ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડ કરી શકીએ છીએ. જેમ કે અહીંયા ઇંગ્લિશ ટેન્સ ઓફ ઓલ આ કન્ટેન્ટ છે એને આપણે ડાઉનલોડ કરવી છે તો એના ઉપર આપણે ટેપ કરશું. કરતાં જ પછી હવે આપણને એની પીડીએફ છે એ જોવા મળશે. તમે જુઓ છો કે અત્યારે હાલ આની અંદર એક હજાર આઠસો અડસઠ લોકોએ તેને પોતાના ડિવાઇસની અંદર ડાઉનલોડ કરેલી છે. આના ઉપર આપણે ટેપ કરશું. નીચે અગાઉ પણ આપણે જોઈ ગયા એ રીતે કોમેન્ટ સેક્શન આવે છે અને એની અંદર વિદ્યાર્થી છે એ પોતાનું નામ, ઈમેલ, વેબસાઇટ અને પોસ્ટ કોમેન્ટ કરી દે છે. ફરી પાછા આપણે મેનુમાં આવી જઈશું. હવે આપણે એના પછીનું જે મેનુ આઇટમ છે અધર મટીરિયલ્સ, એને આપણે સિલેક્ટ કરીએ છીએ. તો તમે જોયું છું કે અગાઉ મેં વાત કરી હતી કે શિક્ષકોને કે અન્ય લોકોને, કર્મચારીઓને જ્યારે ચૂંટણીની કામગીરી હોય કે અન્ય કોઈ હોય તો એની અંદર વોટિંગ કેલ્ક્યુલેટરને એની જરૂર પડતી હોય છે, તો એના માટેની કન્ટેન્ટ તમે અહીંયા જોઈ શકો છો. વિદ્યાર્થી હોય છે એ આના ઉપર ક્લિક કરી અને એ માહિતીને પોતાના ડિવાઇસમાં ડાઉનલોડ કરી શકે છે. જેમ કે આપણે presiding election calculator updated version એને સિલેક્ટ કરેલું છે. હવે એ કન્ટેન્ટને આપણે જોઈએ છીએ. અહીંયા તમે જુઓ છો કે એની એક્સેલ ફાઇલ મેં બનાવેલી છે અને એક્સેલ ફાઇલને આપણે ડાઉનલોડ કરીએ છીએ. કેલ્ક્યુલેટરને અગાઉ ચાર હજારને ચોરાણું લોકોએ પોતાના ડિવાઇસમાં ડાઉનલોડ કરેલું છે. તેથી પાછા આપણે મેનુમાં જઈએ છીએ. મેનુમાં જઈ એના પછીનું જે મેનુ આઇટમ આવે છે અને મેનુ આઇટમ છે ઇંગ્લિશ ક્વિઝ, તો એને આપણે સિલેક્ટ કરીએ છીએ. એ જ રીતે ઇંગ્લિશ ક્વિઝ ઇંગ્લિશ ક્વિઝમાં જે જે આપણે કન્ટેન્ટ અહીંયા અપલોડ કરેલી છે તો વિદ્યાર્થી એને સર્ચ કરે છે અને જે ક્વિઝમાં એને તેને ભાગ લેવો હોય તો તેમાં તે ભાગ લઈ શકે છે. જેમ કે અત્યારે હાલ આપણે ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ ક્વિઝ છે એને આપણે પ્લે કરવી છે. જુઓ છો કે ક્વિઝ છે એ ઓપન થઈ જાય છે અને જે રીતે આપણે અગાઉ આપણે વિડીયોમાં જોયું હતું કે કેવી રીતે એને ક્વિઝમાં ભાગ લેવાનો હોય છે તે રીતે અહીંયા માહિતી ભરવાની હોય છે. ઈમેલ હોય તો ઈમેલ લખવાનો છે, ત્યારબાદ પછી નામ વિભાગ હોય એમાં નામ લખવાનું હોય છે, એના પછી શાળાનું નામ અને ત્યારબાદ જિલ્લો અને તાલુકો અને એ પ્રમાણે આગળ એની માહિતી ડિસ્પ્લે થાય છે. એ પાછા આપણે મેનુમાં જતા રહીશું. એના પછીનું મેનુ આઇટમ આવે છે કોમ્પિટિટિવ એક્ઝામ, તો એને આપણે સિલેક્ટ કરીએ છીએ. તો જેમ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અંગ્રેજી માટે ઉપયોગી તેવું સાહિત્ય અને એ પણ ખાસ કરીને અંગ્રેજી વ્યાકરણનો મહાવરો માટેની જે કન્ટેન્ટ એ તમે જુઓ છો અહીંયા મૂકેલી છે. જે કંઈ પણ યુવાનો કે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપતા હોય તો એમના માટે આ ઉપયોગી હોય છે, એને પણ તે પોતે ડાઉનલોડ કરી શકે છે. તેથી આપણે મેનુ આઇટમમાં આવી જઈશું. ત્યારબાદ આવે છે ફોટો ગેલેરી. ફોટો ગેલેરીમાં મેં વાત કરી કે મેં જિલ્લા, તાલુકા કક્ષાએ કે રાજ્ય કક્ષાએ અંગ્રેજી વિષયના નિષ્ણાંત તજજ્ઞ તરીકે જ્યાં જ્યાં કામગીરી કરેલી છે તો તેના મેં ફોટોગ્રાફ્સ એ અહીંયા મેં મૂકેલા છે. ત્યારબાદ હવે આપણે જે આપણી હવે મેનુ આઇટમ છેલ્લી છે, છેલ્લી મેનુ આઇટમ છે આપણી કોન્ટેક્ટ અસ, એને સિલેક્ટ કરીએ છીએ. તો પહેલાં તો મારી ડિટેલ્સ આવી જાય છે, મારું ઈમેલ એડ્રેસ કન્ફર્મેશન માટે, ત્યારબાદ મોબાઈલ નંબર આવી જાય છે, સ્કૂલનું નામ આવી જાય છે, એક કોન્ટેક્ટ ફોર્મ આવે છે તમે જુઓ છો, અને જે રીતે આપણે ભરેલું છે એ રીતે એમાં અહીંયા વિદ્યાર્થી જો પોતે ડેલી નોટિફિકેશન મેળવવા માગતો હોય તો એ વિગત ભરશે અહીંયા. તો એમાં એ નામની અંદર પોતાનું નામ લખશે અહીંયા. પછી એવી રીતે ઈમેલ આઈડી છે તો એની અંદર ઈમેલ આઈડી લખશે. ત્યારબાદ મેસેજની અંદર એ પોતાનો મેસેજ લખે છે.
અને એના પછી એક સિક્યુરિટી ક્વેશ્ચન આવે છે. એ સિક્યુરિટી ક્વેશ્ચનની અંદર તેને જે કંઈ પણ આપેલો હોય તો એને એનો જવાબ લખવાનો હોય છે અને ત્યારબાદ પછી એને સેન્ડ કરવાનું હોય છે. સેન્ડ કરતા ઉપર પછી મેસેજ આવી જાય છે. તો મિત્રો, આ રીતે આ મોબાઈલ એપ્લિકેશન મેં તૈયાર કરેલી છે અને એ મોબાઈલ એપ્લિકેશન વિદ્યાર્થીઓને વેબસાઇટનું એડ્રેસ જો ભૂલી જવાતું હોય તો એના એક વિકલ્પ તરીકે મેં આ મોબાઈલ એપ્લિકેશન એટલે કે વેબનું એક એન્ડ્રોઈડ ફોર્મ તૈયાર કરેલું છે, જેથી કરીને વિદ્યાર્થીઓ એને ડાઉનલોડ કરી અને તેનો ઉપયોગ કરી શકે છે. તો મિત્રો, આ રીતે મારું જે ઇનોવેશન કે એમાં વેબસાઇટ અને વેબસાઇટની સાથે સાથે એ જ વેબસાઇટનું મોબાઈલ વર્ઝન, આના દ્વારા હું શિક્ષણ અત્યારે આપી રહ્યો છું અને મારી શાળાના જ નહીં પરંતુ મારા તાલુકાના અને જિલ્લાના ઘણા વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો એનો અત્યારે લાભ લઈ રહ્યા છે. નમસ્કાર.